ચલો, કેટલી સરસ મજાની દવા બની ગઈ ને? પીવાની ઈચ્છા થઈ જાય કે નહીં? જુઓ તો ખરા, કેટલી તૈયારીમાં દવા બને છે અને સરસ મજાની સ્માઇલ આવે છે. જોયું? જોયું ને? આ કાઢો, આદિવાસી કાઢો, આદિવાસી જડીબુટ્ટી અને આદિવાસી જંગલ, અને એમાં રહેશે આદિવાસી. સરસ મજાની આ દવા પીવા માટે તમે આવી જાઓ. બધાને દવા પાવી દઈએ અને પછી તમે પોતપોતાના કામ પર લાગી જાઓ. મિત્રો, કેવી સરસ મજાની દવા બને છે નહીં? સવાર સવારમાં આ પ્રકૃતિનું સૌંદર્ય અને આ દવાનું વિતરણ થાય છે બધા પેશન્ટો માટે, દીન દુખીઓના માટે. કેટલી સરસ મજાની આપણે તૈયારી કરી છે નહીં? જોયું ને તમે? હવે આપણે સારી રીતે દવા પી લેવાની છે, શરીરની કાળજી રાખવાની છે. પોતપોતાના જીવનમાં પોતપોતાની જવાબદારી તમે સાચવો અને પછી પોતપોતાના જીવનમાં સુખ શાંતિનો અનુભવ કરો. હવે મિત્રો, મારા આ ચેનલમાં સવાર સવારમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારા યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું અભિનંદન છે. અને મિત્રો, દવા આજે શનિવાર છે, દવા તૈયાર થઈ ગઈ છે અને સવારમાં કેટલું સુંદર મજાનું આ રળિયામણું તમે જોઈ શકો છો ને દ્રશ્ય મિત્રો. હવે આપણે ખૂબ સારી રીતે સવાર સવારમાં આવી દવાઓ પીને શરીરને સ્વચ્છ બનાવીએ, આપણું જીવન ઉજ્જવલ બનાવીએ. મિત્રો, દરરોજ હું આવી નવી નવી વિડીયો બનાવીને તમારા સમક્ષ રાખું છું અને તમારે આ બધું મારા ચેનલની અંદર નિહાળવાનું છે. મિત્રો, આજે આવી દવા નો કાઢો બનાવી દીધો છે. તમે બધાએ કંઈક ને કંઈક શરીરમાં પ્રોબ્લેમ હોય અને કંઈક તમને દુઃખ થતું હોય, કંઈ શરીરમાં કોઈ પ્રોબ્લેમ હોય તો તમે આ કાઢો પીવા માટે આવી શકો છો. આ છે ડોલવણ તાલુકો અને કુંભિયા ગામ. મિત્રો, આ સરસ મજાની નદી, આ સરસ મજાનું સૌંદર્ય અને આ જગ્યા પર તમને વારંવાર આવવાની ઈચ્છા થાય એવું હું તમને દ્રશ્ય બતાવું છું. હવે મિત્રો, આ મહારાજ ધામની અંદરનું સૌંદર્ય, એની અંદર સવારના પોરમાં આપણે સ્વચ્છ રીતે તૈયાર થઈને પોતપોતાના ધંધા ઉપર અને પોતપોતાના નોકરીએ જવાનું છે અને આવું સૌંદર્ય દ્રશ્ય સવાર સવારમાં તમારે નિહાળી લેવાનું, જેથી કરીને તમારા જીવનમાં ઉમંગ આવે અને કામ ધંધા માટે જવા માટે એનર્જી આવે અને તમે હોશે હોશે કાર્ય કરી શકો. મિત્રો, ચાલો, કેટલું સરસ મજા છે નહીં? ચાલો મિત્રો, હવે આપણે આગળ વધવાનું છે અને આ દ્રશ્ય જોઈને તમે ખુશ રહેજો, પોતપોતાના કામમાં મસ્ત રહેજો અને સહપરિવાર જોડે મસ્ત રહેજો. ચાલો મિત્રો, હવે તમે મને રજા આપજો. ફરીવાર પાછા મળીશું નવા બ્લોકની અંદર. ચાલો, જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.